ઘરમાં કાગડો આવવો આપે છે આ દસ સંકેત. નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી પોતાની યુટ્યુબ ચેનલ Top Vaato Gujaratiમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં કાગડાના દસ એવા શુભ સંકેતો વિશે જણાવીશું જેને જાણીને તમને નવાઈ લાગશે અને તમે પણ આશ્ચર્યમાં પડી જશો. મિત્રો, આ વિડિયો તમારા માટે એકદમ નવો છે અને તમને આ વિડિયો બીજે ક્યાંય પણ જોવા નહીં મળે, કેમ કે કાગડાના આ સંકેતો વિશે બીજે ક્યાંય જણાવવામાં જ આવ્યું નથી. તો મિત્રો, આજનો વિડિયો તમે અંત સુધી ચોક્કસ જોજો. મિત્રો, કાગડાના આ દસ શુભ સંકેતોની ઘટનાઓ જે તમારી સામે અવારનવાર થાય છે, પરંતુ તમે તેના વિશે જાણતા નથી અને જેના કારણે તમે તે સંકેતનો લાભ લઈ શકતા નથી. પરંતુ મિત્રો, જો તમે આજના વિડીયોમાં જણાવેલા કાગડાના આ દસ સંકેતો વિશે જાણી લેશો તો ચોક્કસથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ અને દુઃખો ધીમે ધીમે દૂર થઈ જશે અને આવનાર સમયમાં કે ભવિષ્યમાં તમારું જીવન ખૂબ સારું તેમજ સુખી બની જશે. કાગડો મિત્રો ઘણા બધા પૈસા આપવાનો સંકેત આપે છે, કરોડપતિ બનવાનો સંકેત આપે છે અને જીવનમાં આગળ વધવાનો સંકેત આપે છે, તેમજ લક્ષ્ય હાંસલ કરવાનો પણ સંકેત આપે છે. પરંતુ મિત્રો, આપણે આ બધા વિશે બિલકુલ જાણતા નથી. પણ મિત્રો, કાગડો એક એવું પક્ષી છે કે જ્યારે પણ તમે તેને જોવો ત્યારે તેને અવગણશો નહીં અને તેનું કામ જુઓ છો તો હું ખાતરી આપું છું કે તમે તમારા જીવનની દરેક સુખ કે દુઃખની તમામ ઘટનાઓ જોઈ શકશો. તો મિત્રો, ફરી એકવાર આપ સૌને વિનંતી કે આ વિડિયો તમારા ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, તો કૃપા કરીને આપણી પોતાની ચેનલ Top Vaato Gujaratiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમને વિડિયો પસંદ આવે તો કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં. તેમજ જો તમે પણ શનિદેવના આશીર્વાદ ઈચ્છતા હોવ તો કોમેન્ટમાં જલ્દીથી જય શનિદેવ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો આપણે તમને કાગડાના દસ સંકેતો વિશે જણાવીએ જે તમારા જીવનમાં ખૂબ જ ખુશહાલી લાવી શકે છે. તો નંબર એક છે કે જ્યારે તમે યાત્રા પર કે તમે ક્યાંક કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો. મિત્રો, જો તમે ફરવા જઈ રહ્યા છો કે તમે ઓફિસ જઈ રહ્યા છો કે તમે શાળાએ જઈ રહ્યા છો કે પછી તમે ક્યાંય પણ જઈ રહ્યા છો, પછી અચાનક તમે ઘરની બહાર આવો છો અને જુઓ છો કે એક કાગડો આવીને તમારા ઘર ઉપર બેસીને કાઉ કાઉ કરી રહ્યો છે, તો તેનો અર્થ એ છે કે મિત્રો, તમે જે કામ કરવા જઈ રહ્યા છો અને તમે જ્યાં જઈ રહ્યા છો તે તમારા માટે એક સારો શુભ સંકેત આપે છે. તમે ત્યાં જશો અને તમારી સાથે જે થવાનું છે તે ખૂબ જ સારું અને શુભ થવાનું છે. તેથી જ્યારે પણ તમે ક્યાંક જાઓ છો અને તમારી સામે કાગડો આવીને કાઉ કાઉ કરે છે કે બોલે છે, તો તે એક ખૂબ જ શુભ સંકેત છે. નંબર બે એ છે કે ટોળામાં કાગડા જોવા. મિત્રો, ઘણી વખત તમે જુઓ છો કે ક્યાંક કાગડો મરી જાય છે તો ટોળામાં બધા કાગડા તમને દેખાય છે, કારણ કે તેના જૂથનો એક સભ્ય મરી જાય છે, તેથી તે બધા ભેગા મળીને શોક મનાવે છે. તો મિત્રો, જ્યારે પણ કંઈક અનહોની કે અપ્રિય ઘટના બનવાની હોય છે તો કાગડો તમને પહેલાથી જ ચેતવણી આપે છે અને તમારે પણ સમજી લેવું જોઈએ કે તમારી સાથે કંઈક ખરાબ થવાનું છે. તો આ પણ એક શુભ સંકેત ગણાય છે જે આપણને અગાઉથી જ કાગડો આપી દે છે. નંબર ત્રણ, દક્ષિણ દિશામાં કાગડાનું બોલવું. મિત્રો, જો તમે કાગડાને દક્ષિણ દિશામાં કાઉ કાઉ કરતા જુઓ છો તો મિત્રો, આ તમારા જીવનમાં ઘણી પ્રગતિ લાવશે અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. તેમજ મિત્રો, જો કાગડો તમારા મોઢાની સામેની દક્ષિણ દિશા તરફથી બોલે છે અથવા તમારા ઘરની દક્ષિણ દિશાથી બોલે છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં આવનારી તમામ પરેશાનીઓ દૂર થઈ જશે અને તમારું ઘર પણ સુખી જીવન જેવું બની જશે અને તમારા ઘરના તમામ વૃદ્ધોના સ્વાસ્થ્યમાં ઘણો સુધારો થયો છે તેવું તમે જોશો. નંબર ચાર એ છે કે કાગડાનું શરીર પર આવીને બેસવું. તો મિત્રો, એવું જોવામાં આવે છે કે કાગડાનું વ્યક્તિત્વ આકાશમાં ઉડવાનું છે અને તે એક ચાલાક પક્ષી પણ માનવામાં આવે છે, તેથી તે કોઈના હાથ નીચે આવતો નથી અને તે વ્યક્તિને જોઈને તે વ્યક્તિથી દૂર રહે છે. પરંતુ મિત્રો, જો કાગડો તમારા શરીરમાં આવીને બેસી જાય છે તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. તે તમારા શરીર ઉપર તે સમયે બેસે છે જ્યારે તમારામાં ઘણી બધી સકારાત્મક ઉર્જા હશે અને ત્યારે જ કાગડો તમારા પર બેસે છે. તેથી જો કાગડો તમારા શરીર પર બેસે છે તો તે તમારા જીવનમાં ખૂબ જ સુખી અને પ્રગતિવાળું જીવન લાવે છે. નંબર પાંચ, કાગડાને રોટલી ખવડાવવી અથવા તમે કાગડાને રોટલી ખાતા જોઈ લો છો. તો જ્યારે મિત્રો કાગડાને રોટલી આપવાની વાત આવે છે ત્યારે જો તમે તેને રોટલી આપો છો અથવા તેને રોટલી ખાતા જોઈ લો છો તો તમારા માટે આનાથી મોટો સંકેત કે ખુશીની કોઈ નિશાની હોઈ શકે નહીં. જો તમે કાગડાને રોટલી આપો છો કે પછી તે તમારી સામે રોટલી ખાઈ રહ્યો હોય તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ધનનો વરસાદ થશે, તમારા ઘરની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે, તમારા ઉપર જે દેવું થઈ ગયું છે તે જલ્દી જ સમાપ્ત થઈ જશે. નંબર છ, કાગડાનું ઈંડું આપવું. મિત્રો, જો તમારા ઘરમાં કાગડાને ઈંડું મૂકતા જુઓ છો કે કાગડો તમારા ઘરમાં જ ઈંડું મૂકે છે તો આનાથી મોટો કોઈ શુભ સંકેત હોય જ ના શકે, કેમ કે કાગડો હંમેશા તે જગ્યાએ ઈંડા મૂકે છે જ્યાં ઘણી હકારાત્મક ઉર્જા હોય છે, જ્યાં ખુશીનું વાતાવરણ હોય છે.
તે જ સ્થાન પર કાગડો પોતાનું ઈંડું મૂકી છે. જો ઘરની વાત કરીએ તો જો કાગડાએ તમારી છતના કોઈ પણ ખૂણામાં ઈંડું મૂક્યું હોય તો તેનો અર્થ એ છે કે તમારું ઘર સૌથી વધુ સકારાત્મક ઉર્જાથી ઘેરાયેલું છે અને તે ઘરની દરેક વ્યક્તિ ખૂબ જ ખુશહાલ જીવન જીવી રહી છે. તો મિત્રો, જો કાગડો તમારા ઘરમાં ઈંડું મૂકે છે તો તે ખૂબ જ સારી નિશાની છે. નંબર સાત, કાગડાને પાણી પીતા જોવો. મિત્રો, કાગડો જો તમારા ઘરની છત ઉપર આવીને બેસે છે અને તે તમારા ઘરની છત પર રહેલું પાણી પીવે છે તો સમજી લેવું કે તમારા ઘરમાં પૈસાનો વરસાદ થશે અને તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. એટલા માટે મિત્રો, તમારા ઘરના ધાબા ઉપર કે છત ઉપર પાણીની એક વાટકી કે બાઉલ અવશ્ય રાખો, જેથી કરીને કાગડો પણ તમારી છત પર આવીને પાણી પી શકે, જેથી કરીને તમારા ઉપર જે પણ કર્જ થયું છે તે ઉતરી જાય અને તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય. એટલા માટે હંમેશા કાગડા પાસે પાણી હોવું જોઈએ. નંબર આઠ, મિત્રો, કાગડાને ઉદાસ અવસ્થામાં જોવો એ આપણા લિસ્ટમાં આઠમા નંબર પર આવે છે. તમને જણાવી દઈએ કે ઉદાસ અવસ્થામાં કાગડાને જોવો એ શુભ હોતું નથી અને જો તમારા ઘરના આંગણામાં આવું થાય તો સમજવું કે તે સંકેત છે કે તમારા ઘરમાં કોઈ મોટી દુર્ઘટના કે ઘટના બનવાની છે, અથવા તો એમ પણ કહી શકાય કે કાગડાનું આવું ઉદાસ મનથી બોલવું તમારા ઘરમાં એક બહુ મોટી ઘટના બનવા જઈ રહી હોવાનો સંકેત છે. જો મિત્રો તમારી સાથે પણ આવું બની ગયું છે કે બનવા જઈ રહી છે તો કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ના ભૂલતા અને મિત્રો વિડીયોને લાઈક કરજો. જો તમારી સાથે આવું થાય અને તમારા ઘરમાં જો આવું કંઈ બન્યું હોય તો તેના કારણે ઘરમાં બાળક દુખી હોય, તમે ટેન્શનમાં રહેશો તો ઉલટું તમારા ઘરમાં જે બન્યું છે તેનાથી દરેકને પરેશાની થશે અને તમારા સાથે ઘરના અન્ય લોકો પણ દુખી થઈ જશે. તો મિત્રો, આ માટે તમારે શું કરવું જોઈએ તો તમારે શનિદેવના મંદિરે જઈને દીવો કરવાનો છે, કેમ કે કાગડાને શનિદેવનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમે બધા શનિદેવને પ્રસન્ન કરશો તો તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ આવવાની છે તે ધીરે ધીરે ખતમ થઈ જશે અને ફરીથી તમારા ઘરમાં સુખમય વાતાવરણ બની જશે અને સાથે જ તમારું જો કોઈ અહિત થવાનું હશે તો તે પણ તમારા હિતમાં બદલાઈ જશે, એટલે કે તેનું શુભ ફળ પ્રાપ્ત થશે. નંબર નવ, કાગડાના જોડાનું એક સાથે બેસવું. મિત્રો, કાગડાનું યુગલ એટલે કે જોડું જો એક સાથે બેઠેલું તમે જુઓ છો તો તે તમારા માટે ખૂબ જ સુખી જીવનની શુભેચ્છા પાઠવે છે અને તમારા ઘરમાં જે પણ દુઃખ હશે, પરેશાની હશે તે ધીરે ધીરે નષ્ટ થઈ જશે. મિત્રો, તે એ પણ સૂચવે છે કે ટૂંક સમયમાં તમારા ઘરમાં શહનાઈ વગાડવાનો કે પછી લગ્નના ઢોલના સૂર સાંભળશો.
તેનો અર્થ એ પણ છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં પરિવારના કોઈ એક સભ્યના લગ્ન થવાના છે. તો મિત્રો, કાગડાનું જોડું દેખવું તે પણ ખૂબ જ સારો સંકેત છે. આનો અર્થ એ પણ થાય છે કે જો તમે કોઈ સારી પત્ની શોધી રહ્યા છો તો તમારી તે ઈચ્છા પૂરી થશે અને જો તમે કોઈ સારા પતિ શોધી રહ્યા છો તો તમારી તે પણ ઈચ્છા પૂરી થશે અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ તેમજ દુઃખોનો અંત આવશે. નંબર એક શૂન્ય ઉત્તર અથવા પૂર્વ દિશામાંથી કાગડાઓનો બોલવાનો અવાજ સંભળાવો. મિત્રો, ઉત્તર અથવા પૂર્વ દિશા દર્શાવે છે કે તમારા ઘરે કોઈ મહેમાન આવવાના છે કે મહેમાન આવી શકે છે. તેથી જ્યારે કોઈ મહેમાન આવવાના હોય ત્યારે ઉત્તર અથવા પૂર્વ દિશામાંથી કાગડાઓ કાઉ કાઉ કરે છે. મિત્રો, ઘણા લોકોનું એવું પણ માનવું છે કે જ્યારે પણ કાગડો બોલે છે ત્યારે ઘરમાં કોઈના કોઈ અતિથિ કે મહેમાન આવવાનું છે તેવું સમજતા હોય છે, પરંતુ હકીકતમાં તો તેનો અર્થ એ છે કે મિત્રો, જ્યારે ઉત્તર અથવા પૂર્વ દિશામાંથી જો કાગડાનો કાઉ કાઉ બોલવાનો અવાજ આવતો હોય ત્યારે જ તમારે સમજવું કે ઘરમાં કોઈ મહેમાન આવવાના છે. તો મિત્રો, આ વિશે તમારો અનુભવ શું કહે છે તે પણ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આજનો આ વિડિયો તમને કેવો લાગ્યો તે પણ જણાવજો. તો મિત્રો, જો તમે વિડીયોને આટલા સુધી નિહાળી ચૂક્યા હોય અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર સાથે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ ચોક્કસથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.